તો આની ભક્તિ બાપ, આનો પ્રકાશ ને આનું અંજવાળું એટલું છે. આજ મેં ઘણા અંજવાળા જોયા, જ્યાં જ્યાં મેં આજ પગલા કર્યા, પધરામણી કરી અને એ ઘરનું મેં અંજવાળું જોયું. એ અંજવાળું બીજું કોઈ નહોતું, અલખ ધણીનું ને એની ભક્તિનું અંજવાળું હતું. અને એ અંજવાળાની માલપા અમને આવવાનો મોકો મળે ત્યારે અમને આનંદ હોય સાહેબ.
અંજવાળું રે અંજવાળું થયું રે મારે અંજવાળું, અંજવાળું રે અંજવાળું થયું રે મારે અંજવાળું. એ આજ બાપુ તમે આવ્યા થયું રે મારે અંજવાળું. આવું અંજવાળું રે અંજવાળું થયું રે મારે અંજવાળું, થયું રે મારે અંજવાળું.
બાપ, આ બાજુ અજમલજી મહારાજ માં મેણાદેને કહે છે કે હવે ભજન કરવા માટે જાવું છે, હવે તપ કરવા માટે જાવું છે. અને આ બાજુ અજમલજી મહારાજ હવે ભજન કરવા માટે જાય છે. માં મેણાદેને કહે છે કે બાપ, રાજ અને આ કારોબાર બધા પ્રધાન અને તમે સંભાળજો, અને મારે હવે હરિભજન માટે જાવું છે. કારણ કે મારું વાંજિયા મેણું ટારવું છે ને કાં તો આ કમળ પૂજા કરીને મારું આખું પૂરું કરવું છે. હો, ભજન કરી કાં તો ભગવાનને મળવું છે. જેનો આવો સંકલ્પ થઈ જાય, દ્રઢ વિશ્વાસ થઈ જાય, એની પાસે ભગવાનને આવવું પડે, આવવું પડે ને આવવું પડે સાહેબ. આ બાજુ અજમલજી મહારાજ પોકરણગઢથી વિદાય લે છે. પોતાના સદગુરુ બાબા વાળીનાથને વંદન કરીને કહે છે, ગુરુદેવ, જે કાર્ય માટે જાઉં છું, ભજન કરવા માટે જાઉં છું, તમે આશીર્વાદ આપો કે એમાં સફળ થાઉં. અને વાત સાચી છે સાહેબ, કદાચ ગુરુના આશીર્વાદ મળી જાય ને એટલે આમ જો ઈ 100% ઠાકરને પૂરું કરવા આવવું પડે, આવવું પડે ને આવવું પડે બાપ. એટલે તમને ગમે ને એવો ગુરુ ગોતી લેજો, કારણ કે ગુરુ છે ને એ જામીન છે. તમે જે ભક્તિ કરો, ભજન કરો ને એનું જામીન છે. અને પોલીસ વાળા પણ જામીન ઉપર છોડી દે છે. એમ તમે ગમે એટલા ગુના કર્યા છે ને તો બાપ ઈ ગુનામાંથી ગુરુ છોડાવી દેશે 100%, ગમે એટલા. કદાચ આપણેથી તો આટલા પાપ થયા, પણ ઓલા જેસલે તો એમ કીધું કે જેટલાય મથે જાય વાળ તોરી રાણી, એટલા રે વિકર્મ મેં કર્યા સાહેબ. અને ઈ જાડેજાએ જેટલા પાપ કર્યા છતાં પણ ઈ જો પીર ગતિને ભોગાડ્યો હોય તો આ સદગુરુની તાકાત છે સાહેબ, આ ગુરુની તાકાત છે.
આ બાજુ અજમલજી મહારાજ બાબા બાળીનાથને દંડવત વંદન કરીને કહે છે કે હે ગુરુદેવ, જે કાર્ય માટે જઉં છું એમાં મને સફળતા મળે અને ગુરુના આશીર્વાદ લઈ હવે અજમલજી મહારાજ કાશીની અંદર કાશી વિશ્વનાથના મંદિરમાં જઈ અને તપ કરવા માટે ભોળાનાથના સાનિધ્યમાં, જેમ કાશી વિશ્વનાથ વિચાર કરો, અજમલજી મહારાજ કાશીની અંદર કાશી વિશ્વનાથના મંદિરમાં ગયા હતા અને આપણે પણ આપણી બાજુમાં કાશી વિશ્વનાથનું મંદિર છે સાહેબ. તો અજમલજી મહારાજની હારે આપણે પણ ભોળાનાથના સાનિધ્યમાં જવાનું છે. એટલે બધાય ભાવથી પ્રેમથી જેમ અજમલજી મહારાજને ભોળાનાથ દર્શન આપે, દ્રષ્ટિ આપે, ઈ ફળ આપણને પણ મળે, એટલા માટે આપણે પણ સાથે બધાએ જવાનું છે. બધાય ભાવથી પ્રેમથી અજમલજી મહારાજ એકદમ કાશી વિશ્વનાથના મંદિરમાં લાકડી પડે એમ દંડવત વંદન કરી અને કહે છે, શું કહે છે? શંભો
ચરણે પડી માગો ઘડી રે ઘડી કષ્ટ કાપો, એ દયા કરી શિવ દર્શન આપો. શંભો ચરણે પડી માગો ઘડી રે ઘડી કષ્ટ કાપો, એ દયા કરી શિવ દર્શન આપો.
થાક્યો મથી રે મથી, આમાં કારણ જડતું નથી. કારણ કે ક્યારેક તમે એટલું ભજન કરતા હોય છતાંય દુખી હોય અને એનું કારણ ન જડતું હોય, દુઃખનું સમાધાન ન જડતું હોય, ત્યારે ભોળાનાથ કહે છે કે બાપ મારા સાનિધ્યમાં આવી જાય છે સાહેબ. બાકી ગમે એટલું તમે મથો પણ ભોળાનાથના સાનિધ્ય એક જ દેવ એવું છે જેનું નામ ભોળિયો છે સાહેબ.
ઓ હું તો એકલ પંથી.